જેટલી પણ ઓફરો છે બધી અલગ અલગ ઓફર છે. જેટલી પણ ગાડીઓ છે બધી સારી સારી ગાડીઓ છે અને જે ગાડીઓ આપવાની છે એ ઘરની ગાડીઓ આપવાની છે. આજે જે જે ગાડીઓ બતાવવા જઈ રહ્યો છું તમને, બધી જ અલગ અલગ કંપનીની, અલગ અલગ લુકવાળી, અલગ અલગ સ્ટાઇલવાળી અને એવી ગાડીને જે જોયા પછી તમે આમ કહેશો કે ભાવ પણ વ્યાજબી છે, લેવા માટે પણ બેસ્ટ છે અને સારી છે. આજે મારી પાસે સેકન્ડ હેન્ડ સારી સારી મસ્ત ગાડી આવી છે, જે ઊંચા મોડલની છે પણ અને નીચા મોડલની પણ છે. તો ચાલો બતાવું છું હવે તમને સારી સારી ગાડીઓ. જેને પણ લેવી હોય ને એ નીચે નંબર આપેલો હોય છે, તમે જોઈ શકો છો. ત્યાં તમે મને ફોન કરજો, કોઈ પણ ગાડી પસંદ આવી હોય ને તો મળી જવાની છે. તો હવે શરૂઆત કરીએ છીએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં સારામાં સારી ટાટાની. આ જોઈ શકો છો ટિગોર, 2019 મોડલ. આનો ભાવ રાખેલો છે 3,85,000 રૂપિયા. પેટ્રોલે છે પ્લસ સીએનજીએ છે. ગાડી જોવામાં કન્ડિશનવાળી છે, અંદરથી પણ સારી છે, એન્જિન પણ સારું છે અને બહારથી પણ સારી છે. 2019 મોડલ છે, 68,000 કિલોમીટર ફરી ચૂકેલી ગાડી છે, કોઈ પ્રોબ્લેમ નથી. કાગળિયા બધી રીતે કમ્પ્લીટ છે ગાડીના. ગાડી મસ્ત ગાડી છે, સર્વિસ રેકોર્ડ છે, પછી ફ્યુલ સીએનજી પેટ્રોલ છે. અને હા, તમારે જોઈતી હોય તો બધી રીતે ડિટેલ આપવાનો છું. ઓનરની વાત કરવાનો છું. આમાં ઓનર ફર્સ્ટ છે, ફર્સ્ટ ઓનરવાળી, ફર્સ્ટ છે. એટલે આ ગાડી તમે જોઈ શકો છો, ચારે ચાર ટાયર છે ને જે એ બરોબર છે, ટાયર ઘસાયેલા નથી. પછી એસી સિસ્ટમ, મ્યુઝિક સિસ્ટમ એ તો આવે જ છે, એની તો વાત જ નથી. તમે મને કોન્ટેક્ટ કરજો. તમને ભાવ તો પહેલાં જ જણાવી દીધો. બીજી બતાવું છું હવે આ i10 Nios. આનો ભાવ ઊંચો છે, 2021 મોડલની ગાડી છે. આ ભાવ રાખેલો છે 4,70,000, 80,000 રૂપિયા. પછી પેટ્રોલવાળી ગાડી છે, ગ્રે કલર, ફર્સ્ટ ઓનર છે અને હા, 76,000 કિલોમીટર ફરી ચૂકેલી. અમદાવાદમાં જ પડી છે આ, એટલે બીજે કંઈ નથી, અમદાવાદની જ ગાડી છે. અને હવે મોસ્ટ ઓફલી હું તો કહું ને અમદાવાદની વધારે બતાવું છું, એટલે સારી ગાડીઓ હોય છે ઘરની. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ આલ્ટો. આલ્ટો વેચવાની છે 2,11,000માં. મારુતિ 800 અલ્ટો, ફર્સ્ટ ઓનર, 2014 મોડલ, સીએનજી છે, ગાડી બરોબર છે. હવે આનો નંબર પણ નીચે આપેલો છે અને જો તમે કોમેન્ટમાં જણાવો કે હવે જે ઓનર હોય ને એનો જ નંબર હું નીચે આપી દઉં તો તમે મને કહી શકો છો. તો ઓનરના નંબર જ હવે નીચે આપવાનું ચાલુ કરીશ, એટલે તમારે જે ગાડી પસંદ હોય એ ઓનરનો નંબર લઈને તમે વાત કરી શકો છો. તો તમે આ ગાડી કેવી લાગી ગાડી, બરોબર? હવે તમને બીજી બતાવું છું. આ મારુતિ સુઝુકી વેગેનર પેટ્રોલ 4,45,000 રૂપિયા. એમાં પણ આ તો સીએનજી જ છે, ફર્સ્ટ ઓનર એ છે. હવે ગાડી જોઈ શકો છો કેવી લાગે છે. મોડલ જુઓ, 2019, 12મો મહિનો અને હા, ફર્સ્ટ ઓનર, ઇન્સ્યોરન્સ ચાલુ, 83,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. ફ્યુલમાં તો કહી દઈશ હવે, પેટ્રોલ છે અને સીએનજી એ છે. અને હા, ભાવ તો તમે જોઈ લીધો, 4,50,000 રૂપિયા રાખેલો છે. પણ હા, ભાવે તમે ઉપર નીચે થઈ જશે આપણે, એવું નથી. તો આપણે ત્યાં વિઝિટ કરી શકો છો, ફોનમાં વાત કરી શકો છો અને લેવી હોય તો કહી શકો છો. બીજી બતાવું છું આ 3,83,000 રૂપિયા. ગ્રેન્ડ i10 આસ્થા 2015 મોડલ, 3,83,000માં કોણ આપે કહેજો હવે. ફર્સ્ટ ઓનરવાળી આસ્થા મોડલ, પેટ્રોલ એ છે, 64,000 કિલોમીટર ફરી ચૂકેલી એ છે અને 2015 મોડલ છે. કોન્ટેક કરજો. અને હા, છેલ્લી આ જોઈ શકો છો, હુન્ડાઈ i10 Nios, 5,80,000 રૂપિયા, 2022 મોડલ અને હા, petrol, white colour, first owner, બે ચાવી, ગાડી કન્ડિશન છે. હવે જુઓ, ભાવ તો વધારે છે પણ અમદાવાદની બધી ગાડીઓ છે, સારી લાગશે, પસંદ આવવાની છે. કોઈ પણ ગાડી મસ્ત લાગી હોય ને. અને હા, બીજું એક વાત કરવાની તમને રહી ગઈ કે તમારે હવે સેકન્ડ હેન્ડ મોબાઈલો આવે છે મારી પાસે ઘણા બધા, તો જે કોઈને મોબાઈલો જોઈતા હોય, પછી હવે બાઇકો આવવાના છે આપણી પાસે, બાઇકો છે, બધી સારી સારી વસ્તુ ખરીદવાની જ વસ્તુ આવે છે. અને તમે જે ખરીદી શકો ને, હવે તો એવી એવી વસ્તુ લાવી છે ને જે હરાજીના ભાવે જ વેચી મારવાની છે. જેમ કે 50,000ની વસ્તુ હોય, નવી લેવા જઈએ તો 50,000ની હોય છે, તો એ જ વસ્તુ આપણે કેટલામાં આપી દઈએ ખબર છે? 20,000, 22,000, એવી એવી યુનિક વસ્તુ. તો વિડીયો સારું લાગ્યું, લાઇક, શેર અને હા, સાથે સાથે નવા આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરજો.